તારીખ છે વીસ બાર બે હજાર ચોવીસ. આજની તારીખમાં તમારે કેટલું રીંગણું ઉતરે દરરોજ?
ડેઈલી દોઢસો જબલા કાઢો ને. મેં અત્યાર સુધીમાં આજની તારીખ સુધીમાં સાડા ચૌદ લાખનું ઉત્પાદન લીધું. આમાં મજૂરી, દવા, ખાતર એ બધું થઈને ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો. પેલો માલ તો ફેંકી દેવાનો.
તો કેટલા અંદાજિત કેટલું?
આ બસો થી અઢીસો મણનો ઢગલો છે.
અત્યારે તમારો એક પંપ કેટલા રૂપિયાનો થાય છે આમાં?
ચારસો રૂપિયા.
એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી, તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે આપણી જોડે ખાસ એક એવા ખેડૂત મિત્ર છે જેને આ વર્ષે ખૂબ સારી રીંગણી કરી છે અને રીંગણીમાંથી અત્યારે સારી એવી આવક પણ મેળવે છે. જેમ કે મરચી, મરચીનો પાક આ વખતે ખૂબ જ લોસમાં ગયો છે, પણ એવામાં જો રીંગણીનો પાક કરવો ને તે એ લોઢાના ચણા ચાવવા બરાબર છે. પણ આજે હું તમને એવા જ ખેડૂતની મુલાકાત કરાવવાનો છું જેમને રીંગણીમાં ખૂબ જ સારું એવું આવક કરી અને ટૂંકમાં કહેવાય ને કે મબલક ઉત્પાદન લીધું છે. તો તે કેવી રીતે કર્યું છે ને તે સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત પાસેથી જ લેવાના છે. તેને આમાં કેવી તકલીફ પડી છે અને રીંગણાનું ટોટલ એને ઉત્પાદન કેટલું લીધું છે, કઈ જગ્યાએ તેનું સેલિંગ થાય છે, બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો ખાસ કરીને વિડીયો ને છેલ્લે સુધી જોજો. ખેડૂતનું નામ જાણશો, આપણું નામ જણાવશો જરા પેલા.
મારું નામ જાડેજા પ્રહલાદ સિંહ,
બરાબર. હવે આપણે કયા ગામમાં ઊભા છીએ અત્યારે?
કાનાવડાળા ગામમાં,
બરાબર. આપણે તાલુકો કયો લાગશે?
જામકંડોરણા.
જામકંડોરણા તાલુકાનું કાનાવડાળા ગામ છે. આપણો મોબાઈલ નંબર એક વખત આપી દેજો.
મારો મોબાઈલ નંબર એકાસી અઠ્યાવીસ પંચોતેર ઇઠોતેર પાંત્રીસ.
બરાબર બરાબર. ટૂંકમાં ખેડૂતનો પરિચય થઈ ગયો. હવે મેન મુદ્દાની વાત ઉપર આવી કે તમે આ રીંગણી જે કરી છે આ વખતે મેં લગભગ ઘણા જગ્યાએ જોયું પણ આવી રીંગણી મને ક્યાંય જોવા નથી મળી. તમે એક વખત આ રીંગણું જોઈ લ્યો, આ ભાઈના હાથમાં છે, જોતા તમને
ચારસો થી પાંચસો ગ્રામનું હશે.
ચારસો થી પાંચસો ગ્રામનું રીંગણું છે. તમે કેટલા વીઘાની રીંગણીનું વાવેતર કર્યું છે?
મારે આઠ વીઘાની રીંગણી છે,
આઠ વીઘાની રીંગણીનું વાવેતર છે. હવે આ વેરાયટીની વાત કરવામાં આવે તો વેરાયટી કઈ છે આ?
મોરપીસ.
બરાબર. અને મોરપીસ વાવેતર છે, તમે આનું વાવેતર કયા સમયે કર્યું હતું?
જેઠ મહિનામાં વરસાદ થાય ત્યારે.
બરાબર, એટલે ટૂંકમાં વાવણીના સમયે આને તમે વાવેતર કર્યું હતું. ઓલમોસ્ટ આમાં તમે ઉતારવાનું ચાલુ ક્યારે કર્યું હતું? આપણે રીંગણા ક્યારથી ઉતારવા માંડ્યા?
નોરતા પછી, નોરતા પૂરા થયા અને ચાલુ કર્યું.
બરાબર, નોરતા પછી ઉતારવાનું રીંગણા આમાં ચાલુ કર્યું છે. અને તમે આનું વાવેતર મલ્ચિંગમાં કર્યું છે, કેવી રીતે કર્યું છે?
મલ્ચિંગમાં કર્યું.
બરાબર, હવે મલ્ચિંગમાં કરવાનો ફાયદો શું થાય આપણે? મલ્ચિંગમાં જો રીંગણી વાવી તો એનાથી ફાયદો શું થાય આપણે?
મલ્ચિંગમાં એક તો પેલા ભેજ જાળવી છે, પાણીની ખેંચ થાય તો ખેંચ દેખાવા ન દે.
બરાબર, હા બરાબર
બીજા નંબરમાં આનું જે રીંગણ થાય એ ક્વોલિટી માલની.
બરાબર. એટલે જે ખેડૂત મિત્રો રીંગણી કરવા માંગતા હોય એને ખાસ ભલામણ એક એ છે કે જો તમે મલ્ચિંગ અને ડ્રીપ ઇરિગેશન તમારી પાસે હોય ને તો તમે આનું આયોજન કરજો. પહેલી વાત એ એક આપણે જાણવા જેવી વાત છે. હવે આગળ વાત કરી તો તમે આમાં ઓવરઓલ જે વાત કરી આઠ વીઘામાં તમે કેટલા મણામાંથી ઉતારી લીધું કે કેટલાનું ઉત્પાદન લીધું?
મેં અત્યાર સુધીમાં આજની તારીખ સુધીમાં સાડા ચૌદ લાખનું ઉત્પાદન લીધું છે.
બરાબર. ખેડૂત મિત્રો જો સાંભળજો તમે, ખેડૂત ભાઈએ કીધેલું છે ચૌદ લાખ પચાસ હજારની આજુબાજુ તેને ઉત્પાદન લઈને વેચાણ કરી લીધું. હવે તમને આનો ભાવ કેવા મળે છે ટૂંકમાં બજારમાં અને કી કી જગ્યાએ તમારું રીંગણું જાય છે?
પહેલા શરૂઆતમાં સ્ટાર્ટિંગ થયું ત્યારે સિત્તેર રૂપિયા, પછી સાઠ રૂપિયા, પચાસ રૂપિયા, ચાલી એમ બજાર ઘટતી ગઈ.
બરાબર
અને બીજાના રીંગણા વેચે એનાથી પચાસ ટકા ઊંચું રીંગણું વેચે અને હાલની તારીખમાં વીસ રૂપિયાના કિલો જાય છે.
બરાબર. વીસ રૂપિયાના કિલો હાલની તારીખમાં વેચાય. અને કઈ જગ્યાએ આપણે આનું સપ્લાય થાય છે તમારી?
ધોરાજી, કાલાવડ અને હાપા.
ધોરાજી, કાલાવાડા, હાપા ત્રણ જગ્યાએ આમનું રીંગણું જાય છે અને નામથી વેચાય છે કે ભાઈ કાનાવડાળા પ્રહલાદસિંહ દરબારનું આપણે રીંગણું આવે ને એ આપણે પેલા લેવું છે, એવું એમનું કેવું છે. હવે વાત કરવામાં આવે ખર્ચો, તમે કેટલો ખર્ચો કર્યો ઓવરઓલ આઠ વીઘામાં?
આમાં મજૂરી, દવા, ખાતર એ બધું થઈને ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો થયો.
એ ત્રણ થી સાડા ત્રણ લાખ વધીને ચાર લાખ ઓવરઓલ પકડો, ચાર લાખ રૂપિયાનો એને ઓવરઓલ ખર્ચો કર્યો આઠ વીઘામાં. એમાં બધું આવી ગયું, વેણાટથી લઈ દવાથી લઈ બધી મજૂરી આવી ગઈ. અને એમણે ઉત્પાદન કેટલું લીધું કે સાડા ચૌદ લાખનું. તો એમાં પણ એમની માસ્ટરી છે. તમે આમાં તકલીફ કેવી કેવી પડી ત્યાં રીંગણી કરવામાં?
શરૂઆતમાં તો રીંગણનું ફૂલ દેખાય અને ડોકા મરડી ઈર આવી જાય, ડોકું મેળાઈ જાય.
બરાબર.
અત્યારે હું જગારા અને લાવારીસ બે ભેગી કરીને દવા મારતો એ નહીં.
જો ખેડૂત મિત્રો આમાં રીંગણીમાં એક મેન તકલીફ આવતી હોય ડોકા મેળ્યો, એટલે કે આ ડોકાથી સુકાઈ જતું હોય અને એ ઈયળ આવી જતી હોય, એના નિયંત્રણ માટે એમણે જગારા કરીને દવા આવતી અને બીજી કી કીધી લાવારીસ, એ બે દવાનો ઉપયોગ કરી એને સારું નિયંત્રણ મળ્યું.
લાવારીસ.
પછી બીજું શું કરતા આમાં?
એક દિવસ દવા મારું, એક દિવસ ડોકું લેવરાઈ લો, મેળાઈ ગયું હોય ને ડોકો આખા ખેતરમાં આટો મારી લેવાનો.
જેટલા રીંગણીના ડોકા હોય ને બધા કાપીને ફેંકી દેવાના.
એવું વીસ દિવસ શીખ્યું દવા.
વીસ દિવસ એકાત્ર એવું કરતા ને.
હા,
તો ખેડૂત મિત્રો, જો તમારે આવો કોઈ પ્રશ્ન હોય ડોકા મેળાનો અને તમારે નિયંત્રણ લેવું હોય, ન થતું હોય ને, તો તમે આમનો પણ ઉપયોગ કરી શકો. આ ડોકા એને કાપી અને એને ફેંકી દેવાના. એ એની એક માસ્ટરી છે રીંગણી કરવામાં. મેં આવું પહેલી વાર સાંભળ્યું કે આવું કંઈક થાય એમ. મને તેમ હતું કે દવાથી જ થતું છે, પણ તમે આ નવું જાણવા જેવું.
દવા છાંટો તો ડોકું મેળાઈ ગયું, ડોકું એમનેમ જ રહે, ઈર અંદર કરી ગયું કોહામાં, કઈ નીકળવાની નથી.
હા, એટલે એ એક જાણવા જેવું છે.
અને દવા માથે અડે, ઈર અંદર હોય, કઈ મરવા એને કવર થઈ ગયું કેવાય.
હા, એટલે જે ખેડૂત મિત્રો રીંગણી કરે છે ને એને ખાસ ભલામણ છે કે તમે પણ આવો ઉપયોગ કરજો તો તમને સારું પરિણામ મળશે. બીજી અન્ય શું તકલીફ પડી હતી આપણે આમાં?
પછી તો રાબેતા મુજબ દવાનો બે દિવસ મૂકીને ત્રીજે દિવસે એને તોય પંપમાં મજા નહોતી આવતી. પછી ટ્રેક્ટર વાહનનો પંપ આવે, સ્પ્રેયર પ્રેશર ગન,
ઈ પંપથી સારી દવા છટાઈ
હારી આમ તમારે છોડવું આખો હલાવી દે.
વ્યવસ્થિત, ટૂંકમાં છે ને રિઝલ્ટ તમને બહુ સારું મળે. શાકભાજીમાં માસ્ટરી થઈ ગઈ છે. ભીંડો, રીંગણી, ટમેટા, મરચી બધા પાકનું વાવેતર કર્યું છે.
શાકભાજી તો બારે બાર મહિના હોય.
એ તમે કેટલા ટાઈમથી શાકભાજી કેટલા ટાઈમથી વાવેતર કરો?
મારા પપ્પા દાદા વખતથી આવેલું. હવે
જે ત્રણ, આ ત્રીજી પેઢી છે આ ભાઈની, ત્રણ પેઢીથી શાકભાજીનું વાવેતર કરે છે અને એમાં સારી આ રીંગણી તમે કેટલા સમયથી વાવો છો?
રીંગણી મને નથી સાંભળતું, તે તે દિવસના દાદા સાયકલ લઈને વેચવા જતા રીંગણા.
સાયકલ ને રીંગણા વેચતા ત્યારથી રીંગણી વાવે છે. તો આ વખતે તમે રીંગણી ખૂબ સારી કરી છે અને તમે અત્યારે જોઈ શકો છો આ ફિલ્ડ જે છે પ્રમાણે ઊભો છે આઠ વીઘાનો. આઠ વીઘામાં અત્યારે રીંગણીનું ટૂંકમાં એની ક્વોલિટી કહેવાય ને, ક્વોલિટી એમાં કાંઈ ઘટે નહીં. આવા રીંગણા મેં પણ જોયા નતા. ઘણી જગ્યાએ આપણે ખેડૂતની મુલાકાત લીધી પણ આવા રીંગણા આપણે ક્યાંય જોવા નથી મળ્યા. અત્યારે દરરોજના કેટલા ઉતરે? આજની તારીખ છે વીસ બાર બે હજાર ચોવીસ. આજની તારીખમાં તમારે કેટલું રીંગણું ઉતરે દરરોજ?
ડેઈલી દોઢસો જબલા કાઢો ને, આજ તમે આવ્યા એટલે ત્રીસ જબલાનો કાપ આવી જાય.
દોઢસો જબલા, એક પંદરસો કિલો, સોરી, એક દિવસના પંદરસો કિલો રીંગણા અત્યારે ઉતારે છે હાલમાં.
પંદરસો.
અને રાતે જ તમે મોકલી દો ને, રાતે જ મોકલી દો ને માર્કેટમાં.
હમ રાતે પેલા પેલી ગાડી ભરાઈ એટલે અહીંથી કાલાવડ, કાલાવડ થી આપા, આપાથી બે વાગે રાતે આવે એટલે બીજી ગાડી ત્રીજી જાય ધોરાજી.
એક દિવસમાં ત્રણ ગાડી ભરાય અને પંદરસો કિલોની આજુબાજુ રીંગણા ઉતરે છે. થોડોક ભાવ હમણાં ડાઉન થઈ ગયો છે એટલે, નકર ઓવરઓલ હાઈસ્ટમાં હાઈસ્ટ કેટલો તમને મળ્યા?
સિત્તેર રૂપિયા કિલો
ઊંચામાં ઊંચા સિત્તેર રૂપિયાના કિલો એમના રીંગણા વેચાણા છે. અને અત્યારે તમે આ રીંગણા ખાલી એકવાર જોવો ને, એમાં શિયાળામાં આવા રીંગણા મળી જાય એટલે પૂરું થઈ ગયું. ઓરાના બરના હે,
રીંગણી. શાકભાજી કોઈ પણ વસ્તુ એમાં રીંગણી આમાં ઈર ગરી જાય પછી તમે દવા મારો એનો કોઈ મિનિંગ. બે દિવસ મૂકીને ત્રીજા દિવસે દવા મારી જ દેવાની.
બરાબર. જો તમારે શાકભાજીનું વાવેતર કરવું હોય અને સારી આવક કરવી હોય તો ખાસ દવામાં કોઈ ઢીલ નહીં કરવાની, બરાબર ને?
હા,
એ સમયસર બે કે ત્રણ દિવસે સારા સારા રાઉન્ડ કરવા, નબળી દવા નહીં વાપરવાની.
નબળું નહીં. તમે જોયું ને અહીંયા ડબલા જેટલા બતાવ્યા બધા હાઈએસ્ટ પંપના જ.
હા, અત્યારે તમારો એક પંપ કેટલા રૂપિયાનો થાય છે આમાં?
ચારસો રૂપિયા
એક પંપ દવા એની છટાઈ ને એટલે ચારસો રૂપિયાનો એક પંપ આમાં થાય છે. એવા કેટલા પંપ તમે છાંટો છો આમાં?
પચાસ.
પચાસ પંપનો રાઉન્ડ થાય. જો ખેડૂત મિત્રો તમે એક વખત રીંગણી જોવો ને તો તમને એમ થઈ જાય કે ના, ખરેખર રીંગણી ઊભી છે. અને આની હાઈટ જોવો અત્યારે ઓલમોસ્ટ મારા સુધી છે અને મલ્ચિંગમાં છે ને આઠે આઠ વીઘાનો ફિલ્ડ ખૂબ જ સારો છે.
જો ખેડૂત મિત્રો, અત્યારે આનું ગ્રેડિંગ કરવાનું કામકાજ ચાલુ છે અને જાતે પોતે જે આપણે છે ખેડૂત એ પોતે જાતે ગ્રેડિંગ કરે છે અને જેટલો ટૂંકમાં ખરાબ માલ દેખાય ને એ આ બાજુ જો નીકળી જાય છે. અને અત્યારે ગ્રેડિંગ કરવાનું કામકાજ ચાલુ છે. બે વખત હાથ લાગશે રીંગણામાં, ત્યાર પછી એને જબલા ભરવાનું કામકાજ ચાલુ થાય. અને જાતે જ જે આપણે છે ખેડૂત એ પોતે અને એમના પપ્પા જે મજબૂત છે એ પોતે આ કામગીરી કરે. જોઈ લ્યો,
ડાઘ નથી, સાઈઝ આવી છે એટલે કાઢી નાખવું પડે.
સાઈઝને કારણે નીકળી જાય ને હાથથી વાત.
હા, સાઈઝને કારણે. પછી આવો કોઈ ટુવો હોય, આ કાઢી નાખવાનું,
હા, જોઈ લ્યો.
આ ફેંકી દેવાનું.
તમે સોર્ટિંગ કે ગ્રેડિંગ કેવી રીતે કરો છો તો એને મને અહીં રૂબરૂ બતાવ્યું. તમે એક વખત જોઈ લ્યો અહીંયા કેટલા પ્રમાણમાં રીંગણા પડ્યા છે. ગ્રેડિંગ કેને કહેવાય ને એ ખેડૂત આપણે ખૂબ સારા છે. તો તમે ગ્રેડિંગ કરો એટલે આ કેવી રીતે માલ અહીંયા ફેંકી દીધો છે એનો શું મતલબ છે આ?
આ બધોય સડેલો માલ છે. મારો ઢગલો અહીંયા પેલા હે ને બાચકા બધા નખાય, આખો ઢગલો થાય, ઢગલામાંથી વકલ થાય, ક્વોલિટી માલ એક બાજુ જાય, જાડું રીંગણું એક બાજુ જાય અને હળેલો માલ તો ફેંકી દેવાનો.
હમ તો કેટલા અંદાજિત કેટલું?
આ બસો થી અઢીસો મણ નો ઢગલો છે.
અઢીસો મણ રીંગણા એને ફેંકી દીધા જે ખરાબ છે, એટલે કે હળી ગયેલા છે. જો ખેડૂત મિત્રો અત્યારે જબલા ભરવાનું કામગીરી પણ ચાલુ છે અને એ પણ જે આપણે કોઈ મજૂર કે કોઈનાથી નહીં, જાતે જ બધી મહેનત કરે છે. અને જો આ જબલું ભરાઈ જાય અને દસ કિલો એનો વજન થાય, અહીંયા વજન કાંટો છે અને આ બાજુમાં જે આપણે ગાડી પડી છે એ ગાડી પોતાની જ છે. એ ગાડી ભરી અને ત્રણ જગ્યાએ તે સપ્લાય કરી દે છે. કાલાવડ, ગો ધોરાજી અને હાપા, ત્રણ જગ્યાએ આમનું રીંગણું જાહે. અત્યારે જો અહીં કામગીરી ચાલુ છે અને જો અત્યારે જબલા ભરવાનું કામગીરી ચાલુ છે. અહીંયા વજન કાંટો છે, એમાં દસ કિલોનું પરફેક્ટ માપ કરી અને અહીં મૂકીને પછી એમાં ભરાઈ જાય. જો એ પરફેક્ટ દરરોજની ટ્રીક થઈ ગઈ છે અને થોડું ઘણું આમ તેમ થાય, લગભગ તો વાંધો ન આવે. જો અત્યારે દસ કિલો એ કમ્પ્લીટ થઈ ગયું અને એમાં ગાંઠ લગાડીને અહીં મુકાઈ જાય અને આમાં મુકાતા જાય ગાડીમાં. આવા કેટલા જબલા ભરાય એક દીમાં?
આજ તો ઓછા, નકર એકસો ત્રીસ થી એકસો પચાસ હોય.
એકસો પચાસ જબલા દરરોજ આવી રીતે આમ ભરવા પડે. અને આવી કામગીરી કેટલા વાગ્યા સુધી કરો?
રાતના દસ વાગે હોય.
દસ વાગ્યા સુધી આ કામગીરી હાલશે અને દસ વાગ્યા પછી ગાડી ચાલુ થાય એટલે કાલાવડ, હાપા અને ધોરાજી જાહે ટૂંકમાં.
અઢી વાગે આવે આપાથી.
અઢી વાગે હાપાથી આવે ત્યાં સુધી આ કરવાનું.
એક ફેરો પપ્પા નાખી આવે, બીજો ફેરો હું લઈ.
બરાબર. જો આ એકવાર રીંગણા ખાલી જોઈ લ્યો ને એટલે પતી ગયું એમ. આમ કલર જોવો, એની ક્વોલિટી જોવો. તો ખેડૂત મિત્રો, પ્રહલાદસિંહ છે એમના પિતાશ્રી છે મજબૂતસિંહ, તેનો પણ આમાં અગત્યનો ફાળો છે. તેની પણ એક માસ્ટરી છે, તે ઘણા સમયથી આ ખેતી કરે છે. પણ રીંગણીનું અથવા કોઈ પણ શાકભાજીનું વાવેતર કરતા હોય, મલ્ચિંગ હશે ને તો તમારા માટે ખૂબ જ સારું કહેવાય. ખેડૂત મિત્રો, આશા કરું કે આજનો વિડીયો બધાને સારો લાગ્યો હશે અને વિડીયોને ખૂબ શેર કરી દેજો અને પ્રહલાદસિંહ માટે એક લાઇક તો જરૂરથી કરી દેજો. અન્ય કોઈ માહિતી જોતી હોય તો તમે પ્રહલાદસિંહનો સંપર્ક કરી શકો છો. આપણે નંબર આપી દીધા છે. ખેતીને લગતી, શાકભાજીને લગતી, રીંગણીને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો તમે ફોન કરી શકો છો. ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.